નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી farmer_registry એટલે કે ખેડૂત નોંધણીની વેબસાઇટ બંધ હતી, જે આજે ચાલુ થઈ ગયેલ છે, એટલે કે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયેલ છે. તો દરેક ખેડૂત મિત્રોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, નહીં તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજારનો હપ્તો મળે છે તે બે હજારનો હપ્તો મળશે નહીં. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ. ખેતી નિયામક શ્રીની કચેરી તરફથી આ રીતનો એક પરિપત્ર છે, જેમાં વિષયમાં છે farmer_registry અંગે અંગે ખેડૂત નોંધણી બાબત. તો ભારત સરકારશ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે farmer_registry અમલી કરેલ છે. તારીખ પંદર દસ બે હજાર ચોવીસથી રાજ્યમાં તમામ ગ્રામ્ય કક્ષાએ કેમ્પ મોડ મારફત રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યનું farmer_registry પોર્ટલ ડેટાબેઝની જાળવણી સારું તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી મેન્ટેનન્સ હેઠળ હતું, જે પુનઃ કાર્યરત થયેલ છે. જે બાબતે રાજ્યના ખેડૂતો માહિતગાર થવા આવશ્યક છે. આથી આ બાબતે પ્રેસ નોંધ તૈયાર કરી આ સાથે સદર કરેલ છે, જેનો બહોળા પ્રચાર પ્રસાર માટે જિલ્લાના સ્થાનિક સમાચાર પત્રોમાં વિનામૂલ્યે પ્રેસ નોંધ પ્રસિદ્ધ કરાવવા તેમજ લગત તમામને ઘટતી કાર્યવાહી કરાવવા જણાવવા નમ્ર વિનંતી છે. અને અહીં farmer_registry અંગે ખેડૂત જોગ સંદેશ પણ આ પરિપત્રમાં સામેલ છે, તે આપણે જોઈએ તો farmer_registry પોર્ટલ તમામ જિલ્લાઓ માટે પુનઃ કાર્યરત થયેલ છે. ભારત સરકારે પીએમ કિસાનના આગામી હપ્તા માટે ખેડૂત નોંધણી અનિવાર્ય કરેલ છે. આ નોંધણી વિનામૂલ્યે કરવાની સરકારશ્રીની સવલત કરેલ છે. આ માટે પીએમ કિસાન લાભાર્થી ખેડૂતે farmer_registry હેઠળ ત્રીસ નવેમ્બર સુધી નોંધણી કરાવવા અંગે વિવિધ માધ્યમો તેમજ સોશિયલ મીડિયા મારફત જાણ કરેલ છે. પીએમ કિસાનના જે લાભાર્થી ખેડૂતોએ નોંધણી કરાવી હશે તેઓને આગામી માસનો હપ્તો મળશે, અન્યથા જે ખેડૂતોએ ત્યારબાદ નોંધણી કરાવશે તેમણે ત્યારબાદ સહાયને પાત્ર રહેશે. તો મિત્રો, જે ખેડૂત મિત્રો પીએમ કિસાનના લાભાર્થી છે તેમાં વહેલા તે પહેલાંના ધોરણે તેમને આ farmer_registry કરાવવી જોઈએ, જેથી કરીને તમારે કોઈ એકાદો હપ્તો પણ ચૂકી ના જવાય. અને અત્યારે તો મિત્રો આમાં ત્રીસ નવેમ્બર સુધી તારીખ લખીએ છીએ, પણ આ તારીખ લંબાશે પણ ખરી. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.